નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાયલી અને સમાની નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. વડોદરા જિલ્લાના ભાયલી વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલના પ્રિન્સિપાલને મેલ દ્વારા ભાયલી સહિત સમાની બંને સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, જેના પગલે વહેલી સવારથી સ્કૂલ ચાલુ હોવા છતાં એસઓજી, બીડીએસ, ડોગ સ્ક્વોડ, સ્થાનિક પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ત્રણ સ્કૂલ ઉપર પહોંચી ગયો હતો અને બાળકોને બહાર બોલાવીને બોમ્બની તપાસ દ્વારા પણ કરાઈ હતી, જેના પગલે એક તબક્કે બાળકો સહિત શિક્ષકોમાં પણ ભયનો માહોલ ફેલાયો. વડોદરા એરપોર્ટને અવારનવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના મેલ મળતા રહેતા હોય છે, ત્યારે હવે સ્કૂલોને ટાર્ગેટ કરવામાં આવી હતી અને ગઈકાલે 24 જાન્યુઆરીના રોજ વહેલી સવારના 4 વાગ્યાની આસપાસના સમય દરમિયાન ભાયલી વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલના પ્રિન્સિપાલને ભાયલી તથા સમાની નવરચનાની બે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ આવ્યો હતો, જેથી પ્રિન્સિપાલ દ્વારા પોલીસને જાણ કરાતા વહેલી સવારથી જ બંને સ્કૂલો પર એસઓજી, બીડીએસ, ડોગ સ્ક્વોડ, સ્થાનિક પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો અને સ્કૂલો ચાલુ હોવાને કારણે તમામ બાળકોને બહાર કાઢી દેવામાં આવ્યા. એક તબક્કે બાળકોને શિક્ષકોમાં પણ ભયનો માહોલ ફેલાયો.
અને જાણ ક્યારે થઈ?
4:30 बजे मैंने मेल देखा है, सुबह 4:30 बजे। 3:45 बजे वो सेंड किया गया है, मैंने 4:30 देखा।
ओके, क्या लिखा था मेल में, क्या है?
सुबह। कोई बॉम्ब का थ्रेट था कि स्कूल में बॉम्ब है, उस पर हमने तुरंत एक्शन लिया, तुरंत पुलिस को इन्फॉर्म किया, पुलिस तुरंत आई और एक्शन लिया गया। सो सारे एजेंसीज आ गई, बॉम्ब स्क्वाड आई, फायर ब्रिगेड आई और पुलिस का पूरा बटालियन है। तो बच्चों को मैसेजेस भेज दिए गए कि वो स्कूल नहीं आएंगे। तो every action was taken promptly and अभी सब चेकिंग कर रहे हैं। पूरी एजेंसी स्कूल में है और क्लियर है, अभी तक जितना देखा है क्लियर है।
स्कूल मैनेजमेंट अब क्या तय करेगा? कल स्कूल चालू रखनी है, कब से करेंगे अब चालू?
जैसे ही क्लियरेंस मिलेगा, स्कूल चालू हो जाएगा।
डीईओ की ओर से या पुलिस की ओर से?
पुलिस की ओर से, क्योंकि पुलिस चेकअप कर रही है ना, तो पुलिस की ओर से क्लियरेंस होगा तब आगे देखते हैं क्या करना है।
चिंता की बात तो है, क्या लगता है कोई स्कूल का ही कोई पूर्व कर्मचारी, कोई विद्यार्थी है, कोई कोई पर शंका है ऐसा कुछ?
ऐसा कुछ नहीं कह सकते। कुछ नहीं कह सकते।
कोई नाम का उल्लेख है स्कूल के किसी?
कुछ नहीं, कुछ भी नहीं, कुछ भी नहीं।
अच्छा, आपके पर्सनल मेल पे भेजा गया था या फिर स्कूल के आईडी पर भेजा गया था?
प्रिंसिपल के आईडी पर।
कौन से प्रिंसिपल, वो नाम उनका?
principal@navrachana.ac, principal के आईडी पे भेजा।
कौन से स्कूल को दिया गया?
किसी के नाम का नहीं।
क्योंकि तीन स्कूल है वडोदरा के अंदर नवरचना के, कौन से स्कूल को?
इस ब्रांच के प्रिंसिपल के नाम पे।
कौन सी ब्रांच, ब्रांच का नाम क्या है?
NISV।
Okay.
Actually એક મેલ મળ્યો છે, જેમાં પાઇપલાઇનમાં જે બોમ્બનો થ્રેટ આવ્યો છે સ્કૂલમાં અને બધી નવરચના સ્કૂલ આજે બંધ છે અને જે અમારી કોલેજની પાછળ બી જે નવરચના સ્કૂલ છે એને બી આજે બંધ કરાઈ છે અને સ્ટુડન્ટ સવારે આવ્યા હતા તો સ્ટુડન્ટને બધાને ઘરે મોકલી દીધા છે, પણ જે કોલેજ છે એ ચાલુ છે.
હા, ચેકિંગ ચાલુ જ છે, હજી સવારથી ચેકિંગ ચાલુ છે. હા, યુનિવર્સિટીમાં બી ચેકિંગ હવે આવશે, કેમ કે સ્કૂલમાં ફર્સ્ટ પ્રાયોરિટી આપી છે, કેમ કે ત્યાંથી એકચ્યુઅલી ધમકી આપી છે, જે થ્રેટ છે. હા, યુનિવર્સિટી તો ચાલુ છે, તમે જોઈ શકો છો, બધા સ્ટુડન્ટ છે. ના, ત્યાં કોઈ ધમકી નથી. ના, એ હજુ કંઈ ખબર નથી, એ પોલીસ દેખશે.